જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્તો લોક સાહિત્યકાર આઝાદ અને અત્યારે હું આવી ગયો છું Dedadra નામના ગામની માલિકા દોસ્તો. ખરેખર Surendranagar જિલ્લાના એમ કહેવાય કે લખતર તાલુકાના Dedadra ગામની માલિપા એવી જબરદસ્ત કળા ધરબાઈને પડી છે મારા વાલા, એવી કારીગરી ધરબાઈને પડી છે કે એ કેવી રીતના થાય છે અને શું એનો ઇતિહાસ છે અને કેવી રીતના આ બધું કામ થાય છે, બધું આપણે જાણશું જોશું ત્યારે આપણને થશે કે ભાઈ ભાઈ. તો આપણી સાથે ઉપસ્થિત છે ચંદુભાઈ, હા રાઠોડ ચંદુભાઈ અને એમના મોટા ભાઈ.
રાઠોડ ચંદુભાઈ.
રાઠોડ હસમુખભાઈ.
વાહ ભાઈ વાહ. હવે છે ને આમાં દાખલા તરીકે તમારી પાસે ઘણા બધા વિદ્યાર્થીઓ આના વિશે માહિતી લેવા આવે, આ બધું શીખવા માટે આવે અને તમે કોઈ જ પ્રકારના સ્વાર્થ વગર તમે આ બધું જણાવો છો, શીખવાડો છો, બરાબર?
જી હા.
આ તમારી વર્ષો જૂની પરંપરાથી આ બધી હાલી આવતી કારીગરી છે. તો ચંદુભાઈ, હસમુખભાઈ, હવે હું માની લો કે એક નાનકડો વિદ્યાર્થી હોય ને તમારી પાસે શીખવા માટે આવ્યો હોય, બરાબર છે? જેમ બધા તમારી પાસે આવે છે મોટા મોટા બધા, એવી રીતના હું પણ આજે આ બધું શીખવા માટે આવ્યો હોય એવી રીતના તમારે મને બધું શીખવવાનું દેખાડવાનું છે, બરાબર? કેમ કે આમાં કોઈ જ પ્રકારના બીજા આપણે સમય નહીં બગાડતા દોસ્તો. આખે આખા તમે જુઓ દોરા ધાગા સાથેનું આમનું કામકાજ એવું જબરદસ્ત વણાટ કામ થાય ભાઈ, તમે જોશો તો તમે દંગ રહી જશો. હાલો હવે આગળને ખો હું ચંદુભાઈને આપું છું અને હસમુખભાઈને આપું છું. હસમુખભાઈ, સ્વાગત છે તમારો આ વિડીયોમાં.
નમસ્તે.
હા હા,
પ્રથમવાર તો આ વણાટ માટે તો પહેલાં તો જાણે ચાલીસ રીલ ભરવા પડે છે. હવે ચાલીસ.
કેટલા? ચાલીસ. અને આ એક રીલમાં કેટલું આવે, કેટલા દોરો આવે?
આ રીલમાં અંદાજે લગભગ સોથી દોઢસો મીટરની તાણી થઈ શકે છે.
ઓહો,
પછી એને ચાલીસ રીલ અને ચોકઠું એક હોય છે, એમાં એક ગોઠવીને એનામાં આ તાણી બને છે, આ તાણી બને છે.
બતાવો અમને. હા હા,
એમાં દાખલા તરીકે પચાસ મીટર, સાઠ મીટર, એંસી મીટર, સો મીટર જેટલી તાણી કરવી એટલી તાણી થઈ શકે છે.
હમ, બરાબર. હા
પછી તાણી કર્યા પછી એ એક તાર જોડવામાં આવે છે, એક એક તાર જોડવામાં આવે છે. આવડા તાર જોડીને પછી આ જો બનાવે છે ને, જોઈ લો આ વિડીયો.
હા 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 હા. દોસ્તો આ તમે જુઓ, કેમ કે આ કામ થઈ ગયું છે એટલે તમે આ વિડીયોના મારફતે તમે જોઈ શકો છો. આ એકે એક તાર ભરવાનો.
હા,
વાહ ભાઈ વાહ. અને પછી આ આ શું થાય છે મને જણાવજો જરા.
એ પછી વણાટ ચાલુ થઈ જાય છે. વણાટ કામ અત્યારે એ કુર્તી ચાલુ છે.
આવો આ બાજુ હસમુખભાઈ તમે આવો, ચંદુભાઈ તમે આવો. હસમુખભાઈ અને ચંદુભાઈ બંને ભાઈઓ છે. આ બધું જો આ એક એક વસ્તુમાં તમારું માપ લીધેલું હોય ને, તમે જુઓ આ બધું જે આ ઉમેરી રહ્યા છે. મોટા ભાઈ તમારું નામ જણાવી દો.
મારું નામ રાઠોડ પંકજભાઈ છે.
વાહ ભાઈ વાહ, પંકજભાઈ પણ ઉમદા કારીગર છે. તમે જુઓ અને એક એક વસ્તુ તમે જુઓ દોસ્તો, એક એક દોરો જે છે માપસર પ્રમાણસર આ બધું ઉમેરવો પડે. વાહ ભાઈ વાહ. હસમુખભાઈ શું કહેવા માંગો છો તમે આ વિશે?
આ વિશે તો અત્યારે જાણે અમારે આ કલા જબરદસ્ત ચાલી રહી છે અને પ્રોડક્શન પણ સારું છે અને માર્કેટ માર્કેટ પણ સારી છે.
હા હા હા, સરસ સરસ.
ચંદુભાઈ, હવે તમે શું જણાવો, આમાં બધું માપ લીધેલું હોય ને બધા દોરા તમારા ગણતરી કરેલા હોય?
હા જી, આમાં જ્યારે પણ મેં બે હજાર સત્તરમાં નેશનલ એવોર્ડ લીધો ત્યારે પણ હું બોલેલો, પણ અત્યારે પણ હું બોલું છું કે મારો એક જ ધ્યેય છે કે હું આ નેશનલ એવોર્ડ મળ્યા પછી મારી નીચે બીજા જે યંગ કારીગરો છે, જે ભણ્યા પછી એમની પાસે કોઈ રોજગાર નથી, તો એ લોકોને આની હું મારી રીતે ટ્રેનિંગ આપીશ, એમ એ લોકોને શીખડાવીશ.
હા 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 હમ હા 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 હા
અને હાલમાં એક કામ મેં ચાલુ કર્યું છે અને મારી નીચે લગભગ છ સાત કારીગર એવા છે જે મેં પોતે એ લોકોને ટ્રેન કર્યા છે. જેમ છે પંકજભાઈ, એ પણ મેં ટ્રેન કરેલા છે.
હા હા વાહ વાહ.
સામે છે સચિનભાઈ, એને પણ મેં ટ્રેન કર્યા છે. આ મારો બાબો છે, એને મેં ટ્રેન કર્યો. આ છે યોગેશ, તો એને પણ મેં ટ્રેન કરીને કારીગર કર્યા છે અને એ લોકો અત્યારે સારી રીતે રોજગારી પૂરી પાડી રહ્યા છે.
હા હા સરસ. આમાં અને આમાં અત્યારે શું બની રહ્યું છે આ?
આ છે કુર્તી, દુપટ્ટાનો પાયજામો, થ્રી પીસ સેટ બને છે.
આ દુપટ્ટો આખો સેટ છે.
હા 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 એક એક દોરો આમાં બધું હું તમને એમ કહી, અને આ આનો કેટલો ટાઈમ લાગે આ બધું આ ભરતા?
આ એક તો આ રોલ ભરવાનો, એની સાથે પૂરી પૂરી પ્રોસેસ કરે તો પૂરા બે દિવસ લાગી જાય, બરાબર, બેથી ત્રણ દિવસ.
હા હમ બે દિવસ. હા હા
ત્યાર પછીનું વિવિંગનું કામ ચાલુ થાય વણાટ કામ માટે.
હમ હમ અને આ શું એક એક દોરો આમાં ભેગો થતો જાય?
એક એક દોરો ભેગો થતો જાય અને એક એક દોરાની ગણતરી રાખવી પડે, કારણ કે જે પણ આપણે ડિઝાઇન બનાવી એમાં એક એક ધાગાની ગણતરી ન કરવી જ પડે. પછી એક પણ ધાગો આપણે છૂટી જાય તો આપણી પૂરી ડિઝાઇન ફેલ
હા.
આખી ડિઝાઇન ડિઝાઇન ફેલ થઈ જાય.
થઈ જાય છે.
ઓ, આમાં તો મહેનત તો કેટલી જબરી. આમ તમે જુઓ, અને આ વસ્તુ જે થાય છે એના વિશે થોડીક વસ્તુ જણાવો. આ બધી ડિઝાઇન જે છે એ આપણે એક એક તાકો યાદ રાખો ને, અહીંયા આપણે આ વ્હાઈટ કલર ઉમેરવાનો છે, વ્હાઈટ ધાગો ઉમેરવાનો છે એ બધો.
જી હા, એમાં શું જે ડોટ્સ બનાવે એ બહુ ખાસ ઝીણવટથી બે આંગળીઓ ટ્વિસ્ટ કરીને ધાગો બનાવવાનો હોય છે અને એ જરા પણ ભૂલ થાય તો આપણે ધાગા તૂટી જાય છે અને કાં તો ત્યાં ફેલ થાય છે.
હા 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 હમ
તો બહુ હા
એટલે આખે આખું પછી તમારે ફરીને કરવું પડે.
હા, નવા
પ્રોસેસ આખી પૂરી ફરીથી કરવી પડે છે.
આ તૈયાર થતા કેટલી વાર લાગે?
એમાં એવું છે કે જો એક ખાલી દુપટ્ટો બનાવીએ તો બેથી અઢી દિવસ લાગી જાય અને પૂરો સેટ બનાવી તો લગભગ પાંચથી છ દિવસ લાગી જાય.
હમ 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 સરસ, પાંચ થી છ દિવસ.
હા,
હવે ધડબડાટી ચાલુ.
હા, ધડબડાટી ચાલુ, તમે જુઓ. વાહ વાહ. આ તાર ઉમેરાય છે ને, આ તમે જુઓ દોસ્તો, આ વસ્તુ ચંદુભાઈ, આ આ શું છે? આ વસ્તુનું શું એમાં રહેતું હોય છે? આ
આમાં આને ગાળા કહેવામાં આવે છે.
ગાળા.
એમાં શું એક તાર પાછળ હોય એક આગળ હોય, જેનાથી બંને વચ્ચે જ્યાં જગ્યા થાય છે એમાં આપણું શટલ જાય.
અચ્છા. હા.
એકવાર શટલ આમ જાય પછી બીજી વાર ફરી જાય તો બીજી વાર શટલ આમ જાય, તો એનાથી કાપડ આપણું કામ થાય
હમ
આનું
છે.
વણાતો જ એક.
નીચેનું નીચેનું ઓટોમેટિક તમે શૂટિંગ લઈ લો એટલે આવી જ જશે.
હા,
નીચે છે પેડલ છે,
જે પેડલ છે.
નીચે.
જે જેનો હાથ
હા હા
તો આ તમે જુઓ ને, અહીંયા અને અહીંયા.
હા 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 હાજુ હાજુ કરો તો.
હાથની સાથે જ કોમ્બિનેશન રહે છે.
હા, કરી ચાલો.
હા, તો તમારું થોડુંક.
હા, તો ચાલુ કર, હા,
થઈ જાવ બાજુ
વાંધો નહીં, વાંધો નહીં સાહેબ.
ચાલુ કર.
હા, બસ બસ,
જે પેડલ છે એનું જ કોમ્બિનેશન હાથની સાથે રહે છે
સમજી ગયો, સમજી ગયો. પગનું નિયંત્રણ છે તમારું આમાં.
પગ ઉપર નિયંત્રણ હોય,
અને એનું કોમ્બિનેશન હાથની સાથે રહેવું પડે.
હમ
જો કોમ્બિનેશન ખરાબ થાય તો શટલ કાંક પગમાં વાગે અને કાં તો બાજુમાં ઊભા હોય એને વાગે.
હમ
અટકી જાય.
સમજી ગયો. દોસ્તો, આ કાપડ બની રહ્યું છે એ રીતે આખે આખું ડિઝાઇન વાળા આ બધું તમે જુઓ. વાહ ભાઈ વાહ. આગળ આપણે જોઈશું. આ દોરો પછી આમાંથી જાય ને બધો.
હા, એ આમાંથી જાય.
આ બધામાં જેમ
અને આ કેટલો ટાઈમ ચાલે?
આ કમસે કમ એક મહિનો ચાલે, એક મહિનો ચાલે.
એક મહિના સુધી.
જેટલું આપણે તા મીટર ચડાવ્યું એટલું ચાલે.
અચ્છા.
એક મીટર સો મીટર ઉપર છે.
હા, પચાસ મીટર, સાઠ મીટર, એંસી મીટર, સો મીટર.
હમ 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 અને બીજું આ બધું દેખાડો અમને તમારું. વાહ ભાઈ વાહ, જબરદસ્ત.
બીજું આ સચિનભાઈ કામ કરે છે.
સચિનભાઈ, આમાં શું બને છે?
હા, સાડી સાડી બને
સાડી.
આમાં સાડી બને છે.
છે.
અને આમાં એમ નહીં, આ જુદા જુદા જે કલર છે, બરાબર, આ ગુલાબી છે, પાછો સફેદ છે, પાછો કાળો છે, તો આ બધું તમે જે ડિઝાઇન જે તમારે બનાવવાની છે એ પ્રમાણે બધું આ તમારા મગજમાંથી આ બધું આવે કે આમાં કરવું પડશે આમ.
હા હા હા, મગજમાંથી. જેમ કે આ સાડી બનાવે છે તો આપણે એમ થાય કે સાડીમાં આપણે પલ્લુની બોર્ડર આ રીતે બનાવી, તો આપણે રીતે મગજથી આપણે બોર્ડર એ રીતે બનાવવાની, એ જ રીતે ધાગા રાખો.
બરાબર.
આ સાડી પૂરી થાય પછી બોર્ડર આપણે બદલવી હોય તો પછી આપણે બીજો કલર અહીંયા યુઝ કરવો પડે અને આ બોર્ડર કાઢી રાખવી પડે.
હમ સમજી ગયો.
એમ દર વખતે આપણે યુઝ કરતા હોય અલગ અલગ બોર્ડર લોકોની અને માંગણી ઉપર આપણે કરતા હોય વધારે.
બરાબર, જે પ્રમાણે લોકો કે ગ્રાહક.
હા, જેમ કસ્ટમરની પસંદગી એ રીતે આપણે બનાવી શકીએ.
હા, જેવી બોર્ડર માંગે તેવી.
સો ટકા. દોસ્તો, તમે જોઈ રહ્યા છો, આ બધું કામ જોઈને હું દંગ રહી ગયો, કેમ કે ગુજરાતની માલિકા આપણે જોવા જઈએ તો સાઠ પ્રકારની સાડીઓ આજથી સાઠ વર્ષ પહેલા જોવા મળતી. ચંદુભાઈ, કે છાયલ છેલારિયું છાળું છેલું છણિયું છાલબોત બાંધણી બેરોતક ગવન ગનેરી ગાળો ઘરચોળું ઘેર કસુંબો કઠોરી કારચોળી વામરી ફમચોળી.
હા,
ચંદુભાઈ, આ TANGALIYA કલા જે છે, બરાબર, એના ઇતિહાસ વિશે અમને થોડીક માહિતી આપો, આપણા દર્શક મિત્રોને ખ્યાલ આવે.
TANGALIYA કળા આમ તો જો કે એનો ઇતિહાસ તો જે આપણા પૂર્વજો કહે છે આપણને ખબર છે, બરાબર છે.
હા.
એમાં એ ઇતિહાસ એવો છે કે એક ભરવાડનો દીકરો અને એક વણકરની દીકરી, આ બંને વચ્ચે એક પ્રેમ સંબંધ બંધાય છે અને એ પ્રેમ સંબંધ બંને સમાજના લોકો મંજૂર નથી કરતા.
હમ બરાબર. બરાબર.
પછી એ એ લોકો પ્રેમ લગ્ન તો કરી લે છે પણ એક સમાજ સ્વીકારતી નથી.
બરાબર.
ત્યાર પછી જે હોય છે ભરવાડનો દીકરો એ વણકરની દીકરી જે વણકર સમાજના જે ઝૂંપડપટ્ટી પહેલાં તો રહેતી એની બાજુમાં ઝૂંપડીઓ બનાવીને રહેતા.
હા. હા.
પછી એ લોકો પાસે થોડો ટાઈમ ચાલે એવું હતું, પણ પછી તો એમની પાસે જે ગાય ભેંસો તો હતી નહીં, કારણ કે એ તો એમની સમાજે લઈ લીધા, એમને છીનવી લીધા.
હા. બરાબર.
તેમની પાસે કોઈ રોજગારમાં નહોતો.
હા.
તેમને રોજગાર કે આપણે કરવા માટે શું કરવું, આપણે ગુજરાન તો ચલાવવું પડે ને.
હમ હા હા
તો લોકો જે વણકરની દીકરી હતી એ તો એના પૂર્વજનો જે ધંધો હતો વણાટકામનો એમાં પારંગત હતી.
હા
તો એને કહ્યું કે મને વણાટકામ આવડે છે, બરાબર, તો આપણે એ ધંધો કરીએ, પણ હું એવું બનાવું કે તમારી સમાજને ઉપયોગી થાય અને તમારી સમાજ સાથે આપણે જોડાયેલા રહીએ.
હા.
કે હું આ વણાટકામ કરીશ તો મારી સમાજ તો જોડાયેલી રહેશે આપણી સાથે, પણ આપણી જે ભરવાડ સમાજ છે એ પણ આપણી સાથે જોડાયેલી, તો આપણે એવું કંઈક બનાવીએ.
બરાબર. હમ
તો એને એની જે ભરવાડનો દીકરો તેને કહ્યું તમે તમારી સમાજ સાથે વાત કરો કે અમે જે કાપડ બનાવીએ એ આપણી સમાજને ઉપયોગી થાય અને આપણી સમાજની જે મહિલા છે એ જે ચણિયાની તરીકે ઉપયોગ કરે છે એ રીતે પહેરી શકે એ રીતે મેં બનાવ્યું અને જે આપણી સમાજને પસંદ આવે એવી ડિઝાઇનો અમે બનાવીશું, જો તમે ખરીદશો તો આપણે એકબીજા સાથે જોડાયેલા રહીશું.
હમ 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 બરાબર.
તો બહુ વિનંતી કરવાથી એમની જે ભરવાડ સમાજ હતી એ માની ગઈ કે બરોબર તું જે કરે એ બરોબર છે, અમે તારું સ્વીકારશું, એનાથી તારું ગુજરાન ચાલશે, પણ અમારાથી તું થોડો દૂર રહીશ, બરોબર, બાકી ભાઈચારો આપણો જ રહેશે.
હમ હમ હમ
તો પછી જે વણકરની દીકરીએ વણાટ કામ કર્યું તો એમને અલગ આ જે દોરો છે આ અત્યારે કામ ચાલુ એ અલગ દોરો લીધો અને એનાથી અલગ અલગ બિંદુ બનાવ્યા, ડોટ્સ.
હમ હમ હા હા હા, બિંદુ.
એ જેમ કે વૃક્ષો જોઈએ તો એમને વૃક્ષનો આકાર બનાવ્યો, મોર જોઈએ તો મોરનો આકાર બનાવ્યો.
હમ હમ હમ
તે અલગ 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 જે પ્રાકૃતિક ડિઝાઇનો અંદર ઉતારી અને એ ઉતાર્યા પછી એક સેમ બનાવી નાખ્યું.
હમ હમ
પછી એ ભરવાડ પાસે ગયો અને કીધું કે આ અમે બંને મળીને બનાવ્યું છે, આ તો આપણી સમાજ ખરીદે તો આ આપણો મારો તમારો નાતો જળવાઈ રહે અને અમારું ગુજરાન ચાલે.
હમ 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 બરાબર.
તો ભરવાડે એ વસ્તુ જોઈ તો એમને તો પસંદ આવી, પણ એમની મહિલાને બતાવી કે આ વસ્તુ તમે ચણિયાની તરીકે ઉપયોગ કરી શકશો.
હા.
તો મહિલાઓને પહેલેથી જ શોખ હતો હસ્તકલાનો, તો એમને કહ્યું ના બરોબર છે.
હમ હમ
તો ત્યારથી વસ્તુ કે આ વસ્તુ તો બનાવી પણ નામ શું આપવું?
હમ હમ
તો પછી એમને ટાંગ ઢાંકવા માટે બનાવ્યું, બરોબર, ત્યાંનું નામ ટાંગલીઓ પાડ્યું.
હા, બરાબર.
ત્યારથી એ ટાંગલી તરીકે અને ભરવાડ પહેલે શું વધારે ભાગ તો ગામની બહાર રહેતા, જ્યાં જંગલમાં પ્રકૃતિ સરસ છે, તો ઠંડીથી બચવા માટે એમને પહેલાં ગરમ ઊનમાંથી લો.
હમ હમ પ્રકૃ પ્રકૃતિની સાથે મળેલો સમાજ, સાચું.
તો એ ભરવાડ લોકોએ શું કરવું, એમની પાસે જે ઘેટા હતા એની ઊન કાપી અને આને આપી અને એને એમાંથી તાર બનાવ્યા વણકરની દીકરી, અને એમાંથી જે જે કાપડ બન્યું એને ટાંગલીઓ કહેવામાં આવ્યો.
હમ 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 વાહ વાહ. દોસ્તો, તમે જોયું. વિશેષ હજુ તમારે કંઈ કેવું છે?
હજી એક એ એ જ વાત છે કે પછી એ બંને વચ્ચેનો પ્રેમ સંબંધ બનાવ્યા પછી અમુક ટાઈમ પછી એમને ત્યાં એક દીકરાનો જન્મ થયો.
હા હા, બરાબર
તે હવે નથી વણકર સમાજ અપનાવતી, નથી ભરવાડ સમાજ અપનાવતી, તો આના આપણે કઈ સમાજમાં ગણો?
બરાબર. હા.
તો પછી એને જે ભરવાડ સમાજ હતી એને કીધું કે તમે હું તો તમારો દીકરો છું, બરોબર, તો આ તમારો પુત્ર હશે, તો આને મારે કઈ સમાજમાં?
હમ
તો કે આપણે હાથમાં ડાંગ રાખીએ, એ લોકો ડાંગ કહે, બરોબર, આપણે લાગે, તો
હમ હમ લાકડી.
લાકડી.
અમે તને બીજું નામ આપીએ છીએ કે ડાંગસિયા.
હમ
એની પછી ડાંગસિયા કોમ્યુનિટી, ડાંગસિયા સમાજ નામ પડ્યું.
હા હા હા.
હવે બંને સમાજ સાથે જળવાઈ રહ્યા. અત્યારે હાલમાં ભરવાડ જે કંઈક પાંચાળમાં જે ચોટીલામાં જઈએ તો એમને અમને ભયું તરીકે સ્વીકારે છે એ લોકો.
વાહ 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 વાહ. એટલે ડાંગસિયા ભરવાડની વસ્તી હાલની તારીખમાં ખરી?
ત્યારથી આ ચાલુ છે છે.
હા,
વાહ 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 વાહ. દોસ્તો, ખરેખર એમ કહેવાય કે વણાટકામ સાથે જોડાયેલો આ અદ્ભુત અને આ રોચક આપણો ઇતિહાસ અને જગ જૂની આ બધી વાતો છે મારા વાલા, એ પ્રેમની વાતો છે આ બધી. એમ કહેવાય કે આ બધી આપણી જળવાયેલી આ બધી ધરતીની આ બધી ધરોહર છે મારા વાલા. ત્યારે ચંદુભાઈએ આપણને સરસ મજાની વાત કરી. અહીંયા તમે જુઓ સાડી વણાઈ રહી છે અને હમણાં હું કહેતો કે છાયલ છેલારિયું છાળું છેલું છણિયું છાતબોધ બાંધણી બિરોધ ગવન ગનેરી ગાળો ગાળો ઘરચોળું ઘેર કસુંબો કઠોરી કારચોળી વામરી ફમચો લેરિયું ઉમિયું મેં ગડંબર ઘાટ ભમરિયું આ છેફાળિયું વસંતિયું પટોળું ચંદ્રડા ચુંદડી હીરાગોડ માખી પસડી ગોસી પાનેતર ચોકડિયા ચીર દાડમિયા આ મહેન્દ્રા ગણી હસોડા ગજોડા સોનાસળી અમર ચિરક ચાટ બાટ નંગાળો દોઢિયો પછેડો અને ભેળિયો, એ બધી એમ કહેવાય કે હાડીઓ આપણા ગુજરાતની માલિપા બનતી અને એમાંથી આ એક હાડી બની રહી છે. તમે જોઈ શકો છો એક એક દોરો તમે જુઓ, ગણતરી કરીને એક એક દોરા ઉમેરવાના હોય, જે પ્રમાણેની એમાં ભાત ચિત્રો ઉકેરવાના છે, બરાબર, એની ગણતરી હોય મારા વાલા. વિચાર તો કરો, આપણે ચિત્ર દોરવું હોય તો તકલીફ પડે અને આ બધી વસ્તુને તો રંગબેરંગી દોરામાંથી આકાર આપવાનો, રંગબેરંગી દોરામાંથી એક ચિત્રનું સર્જન કરવાનું. ત્યારે તમે વિચાર કરી શકો છો આમાં કેટલી બધી મહેનત જોઈતી છે. આપણે ચંદુભાઈ, આ બધું જે છે માર્કેટમાં આ બધું કેવી રીતના તમારું વેચાણ કઈ રીતના થાય આપણા દર્શક મિત્રોને જણાવો.
જી હા. હા, માર્કેટમાં તો એમ કે આપણે ગવર્મેન્ટના એક્ઝિબિશન હોય છે તેમાં પણ સેલ થાય છે, એનાથી વધારે ઓનલાઈન વધારે થાય છે.
હમ હમ બરાબર.
જેમ કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ દ્વારા ઘણું વેચાણ આપણું થાય છે સારું એવું.
હા હા. અને આ જે સાડી જે બને છે, બરાબર છે, અને આ સાડીને કોઈ એવો પ્રકાર ખરો કે આ સાડીને આ કહેવાય અથવા આ જે અંદર ઉપર જે ચિત્ર બની રહ્યું છે એને આ પ્રકારનું ચિત્ર કહેવાય, કોઈ નામાંકન?
હા, સાડી સાડી તો આપણે ટાંગેલી સાડી જ કહી શકીએ.
અચ્છા, TANGALIYA.
હા, પણ એમાં જે ડિઝાઇન છે એને અલગ અલગ ડિઝાઇન નામ આપવામાં આવે
એમાં ડિઝાઇન અલગ આવે,
હા હા,
છે. જે જેમ કે આ બન્યું તો આપણે આને સાંકળો કહેવામાં આવે છે, જેમ કે સાંકળ દ્વારા બાંધેલો એવું લાગે સાંકળો.
સાંકળો. હમ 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 હમ
એ જ રીતે આ છે નીચે તો એને મોર કહેવામાં આવે છે. એમાં ખાલી મોર જ હોય છે, એક હોય છે, બે હોય છે, ત્રણ હોય, રીતે મોર હોય છે.
હા હા. અને સાડીને બનતા કેટલા દિવસ લાગે?
એમાં એની ડિઝાઇન ઉપર અલગ અલગ ચાલે, કોઈ પંદર દિવસ ચાલે, કોઈ બાર દિવસ ચાલે, કોઈ સત્તર દિવસ ચાલે.
અચ્છા, જુદી જુદી. હા હા
ડિઝાઇન ઉપર ચાલે ને.
હા હા. માની લો કે આ સાડી તૈયાર થશે એટલે આનું અર્થ ઉપાર્જન, દાખલા તરીકે આ સાડી બનાવીને તમે પાર્ટીને આપશો એટલે એની પાસેથી તમને કેટલું મહેનતાણું મળશે?
હા, મહેનતાણું એમાં સારું મળે જાય, એમ કે જે મહેનત કરે એને પણ એનું ગુજરાન ચાલે અને મારું પણ ચાલે, એ રીતે બંનેનું મળી જાય છે.
વાહ ભાઈ વાહ. તો દોસ્તો તમે જોઈ શકો છો. અને બીજું આ એક એક તમે ડોટ્સ વિશે કહેતા, જો હું હમણાં એમ કહેવા માંગતો હતો, દાખલા તરીકે અહીંયા સાંકળું આમ ચોરસ થશે હું એ કહી શકું, બરાબર? આમ તો અહીંયા જે પ્રમાણે થાય છે એક એક દોરાની તમારે ગણતરી રાખવાની હોય ને
હમ હમ હમ
હા,
કે આમાં એક એક, કેમ કે આમાં એક પણ જરાક અમથું પણ જો આઘું પાછું થઈ ગયું તો આખી આખી ડિઝાઇન બગડે.
એક કોઈ
ડિઝાઇન ફરી જાય.
હા, ડિઝાઇન ફેલ થઈ જાય આખી.
દોસ્તો તમે જોઈ શકો છો કેટલું અઘરું કામ છે આ બધું. અને આવી જાઓ ચંદુભાઈ, અને વિશેષપણે આ બધું તમે અમને બતાવો. દોસ્તો આખે આખું કામ જે ચાલુ થાય એ પણ હું તમને બતાવીશ.
જેમ કે પહેલે છે આ આપણે મિલમાંથી આવે છે, બરોબર, કોણ આવે કહેવામાં, એમાંથી આવા રીલ બનાવવામાં આવે છે.
હા હા, મિલમાંથી. હા હા, રીલ. હા
આવા રીલ આપણે ચાલીસ પણ રાખી શકીએ, પણ વધારે પણ રાખી શકીએ.
હા
એ એ રીલને તાર હોય એ એક સાથે આપણે આ તાણો બનાવીએ છીએ, જેને કે તાણી કહીએ, એ બનાવીએ.
હા હા
એ રીલ પ્રમાણે આપણે તાણી બનાવીએ અને આપણે તારની ગણતરી હોય છે કે સાડી હોય તો અંદર વીસી ઉપર ચાલે અમારે અમારી અમારી ગણતરી પ્રમાણે કે એક વીસી એટલે એકસો સાઠ તરફ રીતે તમારે વીસી ઉપર હોય.
હા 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 હા, સમજી ગઈ તો તમારી ભાષા, તમારી અનુભવની.
હા, એ કે અઢાર કે વીસ વીસી હોય એ રીતે તાર હોય, એટલે લગભગ ત્રણથી ચાર હજાર તાર થાય.
હા હા
સાડીમાં એ જ રીતે કુર્તીમાં અલગ હોય છે.
હા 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 હા,
જે આ કુર્તી છે એમાં લગભગ બે હજારની આસપાસ તારો હોય છે.
બે હજાર.
હા, બે હજારની આસપાસ હોય છે તાર.
હા હા હા
અમારી ગણતરીમાં કહીએ તો ચૌદ વીસી કહીએ.
હા હા. દોસ્તો, તમે જુઓ અહીંયા કામ ચાલુ છે. આપણને આ બધા દ્રશ્યો એમ કહેવાય કે જોવા એ આપણા જીવતરનો લાહવો છે મારા વાલા. ઉમદા અને ખરેખર દુર્લભ આ બધા દ્રશ્યો હું તમને દેખાડી રહ્યો છું. વાહ ભાઈ વાહ.
અને આ કામ ચાલુ કર્યા પર ઘણા પણ કોલેજના સ્ટુડન્ટો આવે છે અહીંયા.
અને તમે કોઈ પણ વ્યક્તિ પાસે જે શીખવાનો હજી તમે રૂપિયો નથી લીધો. હસમુખભાઈ, ચંદુભાઈ, બધા બે ભાઈઓને એમ કહેવાય કે ખરેખર આ ઉમદા કામ છે.
નહીં,
અને તમે કહેતા તમારા પૂર્વજોની કેટલા વર્ષ જૂની આ કળા છે?
લગભગ સાતસો થી આઠસો.
વાહ ભાઈ વાહ. અને વચ્ચે આ બધી કળા જે છે લુપ્ત થવા માંડી, પછી તમે તમે પછી એમ કહેવાય કે બાપ દાદાનો વારસો જે હતો તમે સંભાળ્યો, બરાબર?
એક સમય આ કળા બિલકુલ લુપ્ત થઈ ગઈ. અમે પણ મજૂરી કામ કરતા હતા, પણ અમને એવું થયું કે બધાની કળા ચાલે છે તો આપણી આ કળા સારી, તો આપણી કળા કેમ ન ચાલે?
બરાબર બરાબર.
તો પછી અમે ફરીથી એની શરૂઆત કરી. તો એ શરૂઆત કરી તો અમને થોડી ઘણી બધી તકલીફો પણ પડી.
વાહ વાહ વાહ.
અમે એક્ઝિબિશનમાં લઈને માલ જતા તો લોકોને સમજાવવામાં ઘણી તકલીફ પડતી, કારણ કે આપણી પાસે અંગ્રેજીનું જ્ઞાન એટલું નહોતું.
હમ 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 હમ. બરાબર.
ઘણા લોકોને આમાં ઇન્ટરેસ્ટ પણ પડ્યો. પછી ઘણા લોકો અહીં એ જોવા માટે આવ્યા તો એ લોકોને સમજણ પડી કે TANGALIYA ખરેખર શું છે.
હમ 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 હમ.
પછી એમ તો આપણી સાથે અમુક જે ડિઝાઇનની કોલેજો છે, જે છે જેવી છે, નિફ્ટ છે, આઈએસટી કોલેજ, એ લોકોને આમાં રસ પડતો.
હા હા હા.
એમને પછી આ કળા ઉપર પ્રોજેક્ટ કર્યો અને પ્રોજેક્ટ કર્યા પછી એ લોકોએ આની જે અમારી સાથે સેમ્પલ બનાવી, એમને એક જે આપણે કર્ણાવતી ક્લબ અમદાવાદ છે, એક એક્ઝિબિશન ગોઠવ્યું અને એમાં એમાં આનો રિસ્પોન્સ બહુ સારો મળ્યો.
હમ હમ. હા.
ત્યાર પછી આપણને આમાં જીઆઈ પણ મળી ગયો, રજીસ્ટ્રેશન થઈ ગયું.
વાહ ભાઈ વાહ. રજીસ્ટ્રેશન થઈ ગયું છે તમારું. વાહ ભાઈ વાહ. દોસ્તો, આખી આખી વાત એમાંથી એમ કહેવાય કે મારી પાસે હું જે પણ કંઈ જાણતો હતો એના દ્વારા પ્રશ્નો મેં પૂછ્યા અને ચંદુભાઈ અને હસમુખભાઈએ બહુ સારા જવાબ આપ્યા. હવે એમ કહેવાય કે એમની જે ઉપલબ્ધિ છે, એમને ઘણું બધું એવોર્ડ મળ્યા છે અને ઘણા બધા સરકારે પણ એમની કદર કરી છે. એ ભાગ તરફ પણ આપણે જવું છે. એના પહેલાં હું તમને દેખાડી દઉં, તમે જોઈ રહ્યા છો દોસ્તો, હજી વિશેષપણે પણ હું તમને દેખાડીશ. તો આપણે બીજા ભાગની માલિપા મળીશું, વિડીયોને જોતા રહેજો.